હેલો ફ્રેન્ડ્સ, આ છે જાંબુનું બી. આ જાંબુના બીનો ઉપયોગ તમે તમારી બીમારી માટે કરી શકો છો. કઈ કઈ બીમારી માટે કરી શકો છો? તો ડાયાબિટીસના વ્યક્તિ હોય તે ઉપયોગમાં લઈ શકે છે, જેમને પાચન તંત્રની સમસ્યા રહેતી હોય એ ઉપયોગમાં લઈ શકે છે, સ્કિનની સમસ્યા રહેતી હોય એ વ્યક્તિ પણ ઉપયોગમાં લઈ શકે છે. સાથે જ કેન્સર જેવી બીમારી હોય એ વ્યક્તિ પણ આ બીનો ઉપયોગ કરી શકે છે. તો આ બીનો ઉપયોગ કઈ રીતે કરશો? તો આ બીને સરસ ધોઈ અને પછી તડકામાં સૂકવીને એનો પાવડર તૈયાર કરવાનો છે. આ પાવડરનો ઉપયોગ તમે તમારી બીમારી માટે કરી શકો છો. ડાયાબિટીસના વ્યક્તિએ સવારે ઉઠીને નૈડા કોઠે આ પાવડરને એક ચમચી સેવન કરવાનું છે પાણી સાથે. જે વ્યક્તિને પાચન તંત્રની સમસ્યા રહેતી હોય એ વ્યક્તિએ આ પાવડરનો ઉપયોગ કરવાનો છે, ગરમ પાણી સાથે એક ચમચી લેવાનું છે. કેન્સરની સમસ્યા હોય એ વ્યક્તિએ પણ ગરમ પાણી સાથે આનો ઉપયોગ કરવાનો છે. સાથે તમે ઈચ્છો તો દહીં સાથે પણ ઉપયોગમાં લઈ શકો છો તમારી સ્કિન માટે. સાથે જ જો તમારી પાસે આખા બી હોય તો આ બીનો ઉપયોગ પણ તમારી સ્કિન માટે કઈ રીતે કરશો? તો આ બીને સરસ પથ્થર પર ઘસી કરી શકો છો. આ બીનો લેપ તૈયાર કરવા માટે તમે દૂધ, દહીં, ગુલાબજળ અને સાદું પાણી એટલે કે પીવાના પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો દોસ્તો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.